હસ્તિનાપુરમાં ધર્મરાજા દુર્યોધન ને શકુની ને બધાની હારે જુગટામાં બધું હારી ગયા, હે ચોપાટબાજીમાં બધું હારી ગયા. છેવટે દ્રૌપદીજીને પણ દાવમાં લગાવી દીધા અને એ પણ હાર્યા. ત્યારબાદ દુર્યોધન હુકમ કરે કે જાઓ, દ્રૌપદીને આ સભામાં લઈ આવો. સભામાં લાવે. દુશાસન ચોટલો ઝાલીને સભામાં લાવે અને પછી આજ્ઞા અનુસાર દ્રૌપદીજીના વસ્ત્રો ખેંચવા માંડે, યાને સાડી ખેંચવા માંડે. ત્યારે દ્રૌપદી પહેલાં તો બધાનો સહકાર માગી જોવે છે. ભીષ્મ દાદા, દ્રોણ, કૃપાચાર્ય, બધા મોટા મોટા, પણ કોઈ સહાય કરતું નથી. પછી ભગવાન કૃષ્ણને પુકાર કરે છે અને એને આવતા થોડી વાર લાગે, ભગવાનને આવતા થોડી વાર લાગે છે. ત્યારે દ્રૌપદી જરાક ઠપકો આપે ભગવાનને. હે દ્રૌપદીજી થોડોક ઠપકો આપે ભગવાનને કે તું ન આય, ગમે એમ તોય તું વ્રજવાસી અને હું પાંચાલી, વળી બેયની જુદી જુદી જાતો, જીભની માનેલ બેન પણ હગી બેન તો નથી ને, એટલે તું ન આય. આવો જરાક મીઠો ઠપકો આપે છે. આવો ભગત બાપુના શબ્દોમાં, તુંવ્રજવાસી ને હું પાંચાલી, તુંવ્રજવાસી ને હું પાંચાલી, બેયની જુદી જુદી જાતો, જાદવરાય આપણે શેનો નાતો રે જી, આપણે શેનો નાતો. કામ પડે ત્યારે કે જે બેનડી, એમ કાયમ કરતો વાતો રે. હે દ્રૌપદીજીએ વાલોજી ગયા હતા વાડીએ 1600 સાહેલી સાથે, શેરડીનો સાંઠો છોડતા પાળી બેઠી હરીને હાથે. એ વખતે બધા પટાળીઓ પાટો ગોતવા માટે નીકળી પડ્યા. ત્યારે દ્રૌપદીજીએ એ પોતાનું વસ્ત્ર જે પહેર્યું હતું, વસ્ત્ર ફાડીને પાટો બાંધ્યો. ભગવાન કે માગી લે. ત્યારે કીધું કે ત્યારે કાંઈ જોતું નથી, જરૂર પડે તો કૃષ્ણ ભગવાન કે જ્યારે જરૂર પડે ત્યારે તમે તમારે માગી લેજે, જ્યારે કામ પડે ત્યારે. આ શબ્દો યાદ અપાવે છે દ્રૌપદીજી. કાયમ કામ પડે ત્યારે કે જે બેનડી, કાયમ કરતો વાતો, વેણ તારા સુણી અને ફોગટ જીવ ફૂલાતો જાદવરાય, આપણે શેનો નાતો રે. દ્રૌપદીજી કહે છે કે કૃષ્ણ, અત્યારે મારી હાલત કેવી છે? પારાધિકરા ફાહલામાં હરણીનો જીવ મુજાતો રે, સાદ કરું તોય નથી સાંભળતો, આજ અમારા ઉત્પાતો જાદવરાય, આપણે શેનો નાતો રે. જીવ રહે ને આબરૂ જાય તો મુડદા રૂપ મનાતો, આબરૂ રહે ને તો આયો નીમાં જીવ ભલે વયો જાતો જાદવરાય, આપણે શેનો નાતો. આવી રીતે પુકાર કરે છે, પણ ભગવાનને આવતા વાર લાગે ત્યારે એક શબ્દ આગળ બોલે કે તું ન આવે, મને ખબર છે. કેમ કે ગમે એમ તો હું તારી હગી બેન તો નહીં ને, પણ તારી સગી બેન સુભદ્રા, એના માથે જો આમ બનતું હોત, સગી બેનડી સુભદ્રાનો વાળ જો વાંકો થાતો તો વેરીના ઘર પર આદુ વાવવા, વેરીના ઘર પર આદુ વાવવા, કાળો મટીને થતો રાતો જાદવરાય, આપણે શેનો નાતો રે. હજી નો આવ્યા તો એક ડગલું ઓર આગળ વધ્યા. દ્રૌપદીજી કહે છે કે હે કૃષ્ણ, આજે મારી આ દશા છે, પણ મારી જગ્યાએ તારી જનની, તારી માતા કાગ કે દેવકીજીનો સભામાં ચોટલો જોટાતો, હા તો શામળિયા તું ધીરજ છોડીને, તો શામળિયા તું ધીરજ છોડીને આખું બ્રહ્માંડ ભરખી જાતો જાદવરાય, આપણે શેનો નાતો રે.
તુંવ્રજવાસી ને હું પાંચાલી, બેયની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનો નાતો રે. હા, અને ભગવાન ભાઈ આવે હો. હે, સૌનું સુડે ને તારું કાનો સુડે, પણ તારા અંતરનો પુકાર નથી. દેતો હવને તને પણ દેશે, શું તને એનો એતબાર નથી? હે, હવનું સુણે ને તારું કાનો સુણે, પણ તારા અંતરનો પુકાર નથી. એ ત્રિકમે ગણેલા એના તાતણા ગણીને રાખ્યા લેખે, 999 ચીર પૂરિયા સઘળી સભાજન દેખે. પછી તો ખબર ન પડે કે આ નારીમાં હાડી છે કે હાડીમાં નારી છે, નારી બીચ સાડી યા સાડી બીચ નારી. હે, ભગવાન દરેકની લાજ રાખે ભાઈ, પણ અંતરનો પુકાર હોવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.